સરકારી યોજનાનો લાભ મેળવવા માટે ખોટા આવકના દાખલા બનાવનારનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. કેવી રીતે રામોલ પોલીસે બે આરોપીઓને દબોચ્યા છે, જોઈશું આ રિપોર્ટમાં.
આવકના ખોટા દાખલા બનાવવાનું કૌભાંડ, બે વર્ષથી ચલાવતા હતા કામકાજ. રામોલ પોલીસે બે આરોપીને દબોચ્યા. અમદાવાદમાં રામોલ પોલીસની ટીમે એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં આરોપી સરકારી યોજનાનો લાભ લેવા માટે ખોટા આવકના દાખલા બનાવતા હતા. આ કૌભાંડમાં સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ બે વર્ષથી આ કામકાજ કરતા હતા. પોલીસને બાતમી મળતા આરોપીઓ હેતાંશી ઓનલાઈન નામની દુકાનમાંથી ખોટા આવકના દાખલા બનાવવામાં આવી રહ્યા હતા. પોલીસે દુકાન પર દરોડો પાડ્યો હતો. રેડ દરમિયાન પોલીસને ત્યાંથી કુલ વીસ જેટલા નકલી આવકના દાખલા મળી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક દુકાનના માલિક ધીરજ રાજપૂતની ધરપકડ કરી હતી.
રામોલ પોલીસ સ્ટેશન દ્વારા આવકના ખોટા દાખલા બનાવવાની વિગત મળતા રામોલ પોલીસ દ્વારા હેતાંશી ઓનલાઈન નામની દુકાનમાં રેડ કરવામાં આવેલ. રેડમાં કુલ વીસ જેટલા આવકના દાખલા મળી આવેલા હતા. તેમજ ઘટના સ્થળે આરોપી ધીરજ રાજપૂતની ધરપકડ કરી પૂછપરછ કરતા બીજા બે આરોપીઓનું પણ ઇન્વોલ્વમેન્ટ જાણવા મળેલ, જેમાં આરોપી નંબર બે કિશોર પ્રજાપતિ તેમજ આરોપી નંબર ત્રણ દીપક આહિર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલા છે. તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેઓ મામલતદાર કચેરીના ડેટા ઓપરેટરના સંપર્કમાં રહી ખોટી એન્ટ્રી ઓનલાઈન કરી મામલતદારશ્રીની સહી વગરના આવકના દાખલા બનાવી તે આવકના દાખલાના નંબરનો ઉપયોગ કરી સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે ગુનો કરેલો છે. પ્રથમ બંને આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે, તેમજ અન્ય આરોપીને સુરત ખાતે હસ્તગત કરવામાં આવેલ છે. વધુમાં મામલતદાર ઓફિસના કોઈ અન્ય કર્મચારીની સંડોવણી છે કે કેમ તે અંગેની તપાસ હાલમાં ચાલુ છે. હાલમાં અમને આરોપીઓ જે છે તે ઓનલાઈન પોતાની ઓફિસ ચલાવે છે અને તેઓ તેઓ પાસેથી બે હજાર ચોવીસ અને પચીસના અમને દાખલા મળી આવેલ છે. જે લોકોને અત્યારે પ્રાથમિક તપાસની અંદર તો જે લોકોને આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય તો એમને આવક ચાર લાખ કરતાં નીચે દેખાડવી હોય તેવા આમનો સંપર્ક કરતા તો એમના ડોક્યુમેન્ટેશન જે તે ઓપરેટરને મોકલી આપતા, જે ઓનલાઈન એન્ટ્રી કરી સહી સિક્કા વગરના આવકના દાખલા આ લોકોને કાઢી આપતા હતા. આશરે આ હજારથી બારસો રૂપિયા જેટલા અરજદાર પાસેથી લેતા હતા, જેમાંથી ચારસો રૂપિયા પોતે રાખી આગળ આગળના માણસોને એ રૂપિયા આપતા હતા. જે બાબતની અત્યારે આપણે તપાસ હાલમાં ચાલુ છે, જે તપાસ કરીએથી આગળ જાણકારી મળશે.
પોલીસની સઘન પૂછપરછમાં સામે આવ્યું છે કે આ કૌભાંડમાં મુખ્ય કામ મામલતદાર કચેરીના ડેટા ઓપરેટરના સંપર્કમાં રહીને ઓનલાઈન પોર્ટલ પર ખોટી એન્ટ્રી કરવાનું હતું. મહત્વનું છે કે સરકારી યોજનાનો લાભ લેવા દાખલાનો ઉપયોગ થાય છે, તેથી ગ્રાહકો સરળતાથી મળી જાય છે. એક દાખલા માટે આરોપીઓ ગ્રાહક પાસેથી રૂપિયા એક હજારથી બારસો રૂપિયા વસૂલતા હતા. તેમાંથી ચારસો રૂપિયા પોતે રાખીને બાકીના પૈસા આગળના માણસોને આપતા હતા, જે ડેટા એન્ટ્રીમાં મદદ કરતા હતા. હવે જોવું એ રહ્યું કે આ દિશામાં પોલીસને આગળ કેટલી સફળતા મળે છે. માનસી પટેલ, gujarat first, Ahmedabad.